અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ vadodara શહેર માટે કાળો દિવસ હતો. vadodara શહેરના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. તંત્રના પાપે પરિવારોની ખુશીઓ છીનવાઈ ગઈ હતી. હરણી બોટ કાંડને હવે એક વર્ષ થવા આવ્યું છે, તેમ છતાં હજી પરિવારો ન્યાય માટે વલખા મારી રહ્યા છે. કોર્ટ દ્વારા નિર્ણય તો આપવામાં આવ્યો છે કે પરિવારોને વળતર આપવામાં આવે, તેમ છતાં હજી કોર્પોરેશન દ્વારા તેમને વળતર આપવામાં આવ્યું નથી કે પછી કોન્ટ્રાક્ટર દ્વારા પણ કોઈ વળતર આપવાની જાહેરાત કરવામાં આવી નથી. હરણી બોટ કાંડના મૃતકોના પરિવારોએ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આક્રમક હુમલો કર્યો હતો અને આક્રમક મોડમાં તેમણે રજૂઆત કરી હતી અને ન્યાયની માંગણી કરી હતી. તેમને હવે ન્યાયની આશા પણ છોડી દીધી હોય તેવી આંખોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. હરણી બોટ કાંડને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છતાં સરકાર દ્વારા દોષીઓ સામે કોઈ પગલાં નહીં અને મૃતકોના પરિવારજનોને પણ કોઈ વળતર નહીં ચૂકવાતા વાલીઓએ vadodara collector કચેરીએ હલ્લાબોલ મચાવી આક્રમક રજૂઆત કરી હતી. vadodara શહેરમાં ગયા વર્ષે અઢાર જાન્યુઆરીએ ગોઝારી ઘટના હરણી તળાવમાં બની, જેમાં બાર ભૂલકાઓના અને બે શિક્ષકોના મોત થયા હતા. આ ઘટનાને અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક વર્ષ પૂર્ણ થશે. આ કેસ કોર્ટમાં અટવાયેલો છે. હાઈકોર્ટે કલેક્ટરને સૂચનો કર્યા હતા કે આ કેસમાં તપાસ કરી કાર્યવાહી કરવી અને વળતર નક્કી કરવું. કોર્ટે વળતર આપવાનું કહ્યું છે, પણ કેટલું આપવાનું છે તે નક્કી નથી અને તેનાથી આજ દિન સુધી ભોગ બનનારા બાળકોને કોર્પોરેશન કે કોટિયાક કંપનીએ કોઈ વળતર આપ્યું નથી. બીજી બાજુ જે તે વખતે મુખ્યમંત્રી vadodara દોડી આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તે સમયે પંદર દિવસમાં કલેક્ટરને રિપોર્ટ સબમિટ કરવા જણાવ્યું હતું. આ અંગે જે તે સમયે કલેક્ટરે જવાબ આપવામાં મોડું કર્યું હતું. આ ઘટના બની અને જે તે વખતે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તે વખતે મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ હતા અને સ્ટેન્ડિંગમાં ડોક્ટર જિગીસાબેન હતા અને મેયર તરીકે ભરત ડાંગર હતા. રાજકીય વગ ધરાવતા કોટિયાક કંપનીના ડાયરેક્ટર પરેશ શાહને માત્ર ત્રણ લાખ રૂપિયામાં ત્રીસ વર્ષનો કોન્ટ્રાક્ટ કરી આપ્યો હતો. આ ઘટનાને વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, છતાં પણ મૃતક પરિવારજનો માટે સહાનુભૂતિ રાખીને થોડી ઘણી રકમ પણ આજ દિન સુધી કોર્પોરેશન કે કોટિયાક કંપનીએ તેમના ડાયરેક્ટરોને તેમજ સ્કૂલના ટ્રસ્ટીઓને કોઈ મદદ કરી નથી.
આજની તારીખમાં vadodara મામલતદારે પણ સ્કૂલને પાર્ટી બનાવી છે. આ કેસમાં વળતર માટે એમની પાસે પણ માંગણી થશે. એક એક પરિવારને પાંચ પાંચ કરોડ આપવા જોઈએ તેવું કેસ લડનારા લોકો માંગણી કરી રહ્યા છે, જેને લઈને હરણી બોટ કાંડમાં ભોગ બનનારા બાળકોના માતા પિતા અને પરિવારે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. તેઓએ કલેક્ટર કચેરીએ જઈને પોતાની વેદના વ્યક્ત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે હરણી બોટ કાંડને આજે એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, પણ હજી સુધી દોષિતોને સજા મળી નથી કે ના તો કોઈ વળતર આપવામાં આવ્યું છે, જેને લઈને આજે કલેક્ટર કચેરી ખાતે આવી ન્યાયની માંગણી કરી હતી.